લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા ગુજરાતના થર્ડ જેન્ડરના સ્ટેટ આઇકન મારિયા પંજવાનીએ જનજાગૃતિ અભિયાન શરૂ કર્યો છે. વલસાડમાં 65 જેટલા થર્ડ જેન્ડર મતદારો છે, જેમને મારિયાએ મતદાન કરવા આગળ આવવા અપીલ કરી છે. valsad ડાંગ લોકસભા બેઠક પર ભાજપ, કોંગ્રેસ સહિત રાજકીય પાર્ટીઓના ચૂંટણી પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. મતદાનને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આથી વહીવટી તંત્ર પણ મતદાનની તડામાર તૈયારીઓમાં લાગી ગયું છે અને વધુમાં વધુ મતદાન થાય તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એવા સમયે ગુજરાતના third gender state icon Maria Panjwani પણ આ વખતની ચૂંટણીમાં થર્ડ જેન્ડરો મતદારો વધુમાં વધુ મતદાન કરે તે માટે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. મહત્વપૂર્ણ એ છે કે વાપીમાં રહેતા મારિયા પંજવાની ટ્રાન્સજેન્ડર છે, જેમને રાજ્યના થર્ડ જેન્ડરના સ્ટેટ આઇકન બનાવ્યા છે. આ ચૂંટણીમાં હવે થર્ડ જેન્ડર મતદારોમાં પણ ઉત્સાહનો માહોલ છે. જો કે અત્યાર સુધીની ચૂંટણીઓમાં મતદાન વખતે અને ઓળખપત્રોમાં માત્ર સ્ત્રી અને પુરુષ એમ બે જ કેટેગરી રાખવામાં આવી હતી. આથી થર્ડ જેન્ડરના મતદારોને ઓળખપત્રો અને મતદાન માટે અનેક સમસ્યાઓ અને મુશ્કેલીઓ અનુભવતા હતા. જો કે 2019થી સરકારે ટ્રાન્સજેન્ડરોને વિધિવત માન્યતા આપતા હવે આ ચૂંટણીમાં થર્ડ જેન્ડર મતદારો માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. valsad જિલ્લાની વાત કરીએ તો વલસાડમાં 65થી વધુ થર્ડ જેન્ડર મતદારો છે. આથી રાજ્યના third gender state icon Maria Panjwani હવે આ ચૂંટણીમાં વધુમાં વધુ થર્ડ જેન્ડર મતદારો મતદાન કરે અને લોકશાહીના આ પર્વમાં હિસ્સેદાર બને તે માટેના પ્રયાસો કરી રહ્યા છે. મારિયા થર્ડ જેન્ડર મતદારોના ઘરે ઘરે જઈ અને તેમને 7મી તારીખે અચૂક મતદાન કરવા સમજાવી રહ્યા છે અને અત્યાર સુધી થર્ડ જેન્ડર મતદારોના વિશેષ ઓળખપત્ર મળે તે માટે પણ વહીવટી તંત્ર સાથે સંકલન રાખી અને પ્રયાસ કરી રહ્યા છે. આમ ચૂંટણી વિભાગ દ્વારા આ વખતે થર્ડ જેન્ડર મતદારોને માન્યતા આપવામાં આવી છે. આથી valsad જિલ્લામાં આ વખતે 65થી વધુ થર્ડ જેન્ડર મતદારો વિધિવત રીતે થર્ડ જેન્ડર મતદાર તરીકે મતદાન કરી લોકશાહીના પર્વમાં હિસ્સેદાર બની રહ્યા છે.
ટ્રાન્સજેન્ડરની અંદર એવું થયું છે કે 2019 સુધી સરકારે કોઈપણ પ્રકારના એના માટેના કોઈ પ્રયાસો કર્યા હતા નહીં. 2019 પછી જ્યારે ટ્રાન્સજેન્ડરોને એક અલગ આઈડેન્ટિટી આપવામાં આવી, એક અલગ ઓળખપત્ર આપવામાં આવ્યો, ત્યાર પછી એઓની અંદર એક હિંમત જાગૃત થઈ અને હિંમતના રૂપે આજે આપણી પાસે સૌ પ્રથમ 1960થી લઈને અત્યાર સુધી 15 જેટલા ટ્રાન્સજેન્ડરે સૌ પ્રથમ વિધાનસભાની અંદર મતદાન કર્યું હતું. અને આ જ વસ્તુને સમજીને હવે વધારેમાં વધારે ટ્રાન્સજેન્ડરો જોડાયા છે. તો આ વખતે એ સંખ્યા વધીને 65 જેટલી થવા પામી છે અને આ વખતે લોકસભાના ચૂંટણીની અંદર ઓછામાં ઓછા 65 જેટલા તો ટ્રાન્સજેન્ડરો, એટલે કે મારા જે પણ કોમ્યુનિટીના લોકો છે, તે પ્રોત્સાહિત થયા છે અને તે લોકો અવશ્ય ચૂંટણીઓ માટે પોતાનું મતનું યોગદાન આપશે, મતદાન આપશે.
લોકસભાની ચૂંટણીમાં થર્ડ જેન્ડર મતદારો પણ કોઈ પણ પ્રકારના સંકોચ વિના મતદાન કરે તે માટે મારિયા પંજવાની દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. માત્ર થર્ડ જેન્ડર જ નહીં, લોકશાહીના આ પર્વમાં તમામ લોકોને મતદાન કરવા મારિયાએ અપીલ કરી છે.